સુરત શહેરની પુણા પોલીસે સરદાર માર્કેટ નજીક આવેલી એક લોજમાં ગેરકાયદેસર રીતે પોષ ડોડાના પાવડરનું વેચાણ કરતા લોજ સંચાલકને ઝડપી પાડ્યો છે. આરોપી ટ્રક ડ્રાઈવરો અને શ્રમિકોને પાણીમાં ભેળવીને આ માદક પદાર્થ વેચતો હતો અને એક ગ્લાસના બસો રૂપિયા વસૂલતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરીને કુલ રૂપિયા અઠ્ઠાવીસ હજાર બસો એંસી કબજે કર્યા છે, જ્યારે જથ્થો આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કરાયો છે.
પુણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector DK Borana અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સરદાર માર્કેટની બાજુમાં આવેલા Sardar Palace building number S oblique બેના ત્રીજા માળે આવેલી લોજનો સંચાલક ખેરામ ખુમારામ બેનીવાલ ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ કરે છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક રેડ કરી હતી. પોલીસ દ્વારા લોજમાં કરવામાં આવેલી તપાસ દરમિયાન સંચાલક ખેમારામ ખુમારામ બેનીવાલ પાસેથી પોશ ડોડાનો પાવડર એક પોઈન્ટ ત્રણસો છ કિલોગ્રામ, જેની કિંમત છ હજાર પાંચસો ત્રીસ રૂપિયા સહિતના કુલ કબજે કરાયેલી મત્તા અઠ્ઠાવીસ હજાર બસો એંસી આ જથ્થા સાથે ઝડપાયેલા ખેમારામની ધરપકડ કરી તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની સઘન પૂછપરછમાં આરોપી ખેમારામે આ વેચાણની પદ્ધતિ વિશે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. ખેમારામે જણાવ્યું હતું કે તેની લોજમાં મોટાભાગે ટ્રક ડ્રાઈવર અને શ્રમિક વર્ગ જમવા માટે આવતો હતો. આ ગ્રાહકોને તે પોષ ડોડાનો પાવડર પાણીમાં ભેળવીને નશો કરવા માટે આપતો હતો. આ વેચાણ માટે તે ગ્રાહકો પાસેથી પ્રતિ ગ્લાસ દીઠ રૂપિયા બસો વસૂલતો હતો. તે પોતે પણ આ નશો કરતો હોવાનું સ્વીકાર્યું હતું. આરોપી ગેરકાયદેસર રીતે ઊંચા ભાવે નશો વેચીને કમાણી કરતો હતો. ખેમારામે પોલીસને જણાવ્યું કે તે આ માદક પદાર્થનો જથ્થો વેચાણ માટે તેના વતન રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી લાવ્યો હતો. તેને આ જથ્થો તારાચંદ ભાગારામ બનીવાલ એ આપ્યો હતો અને પોલીસે પોશ ડોડાનો જથ્થો પૂરો પાડનાર તારાચંદને પણ આ ગુનામાં વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.